Arvind kejriwalની મુસીબતનો અંત થતો નથી દેખાઈ રહ્યો. શું arvind kejriwalની ધરપકડ થશે? કારણ કે delhi police હવે arvind kejriwalના ઘરે પહોંચી છે. નોટિસ આપવા માટે ગઈકાલે રાત્રે પણ પહોંચી હતી અને આજે સવારે પણ arvind kejriwalના ઘરે પહોંચી છે, પરંતુ arvind kejriwalના ઘરે delhi police માટે નો એન્ટ્રી મૂકી દેવામાં આવી છે. શું છે આખો મામલો? કેમ પોલીસ પહોંચી છે arvind kejriwalના ઘરે? જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalની મુસીબત વધતી જઈ રહી છે. દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalને એક બાજુ જ્યાં ઈડીનું સમન્સ મળી રહ્યું છે, તો બીજી તરફ હવે delhi police પણ arvind kejriwalના ઘરે પહોંચી છે. આ આખો મામલો ઓપરેશન લોટસ ટુનો છે, જેને લઈને દિલ્હીના મંત્રી આતિશીએ આરોપ લગાવ્યો હતો કે ઓપરેશન લોટસ ટુના તહેત ધારાસભ્યોને ખરીદવાનો પ્રયત્ન બીજેપી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેના માટે પચીસ કરોડ રૂપિયાની ઓફર આપવામાં આવી રહી છે. સાત ધારાસભ્યોનો સંપર્ક કરવામાં આવ્યો છે. હજી એક અઠવાડિયું પણ નથી થયું અને આ પ્રકારનો જે આરોપ લગાવવામાં આવ્યો હતો આતિશી દ્વારા, સાથે સાથે arvind kejriwalે એક ટ્વીટ પણ કરી હતી અને ટ્વીટમાં કહ્યું હતું કે અમારા ધારાસભ્યને ખરીદવા માટે થઈ અને બીજેપી સરકાર પચીસ કરોડ રૂપિયાની ઓફર કરી રહી છે. તેવામાં હવે દિલ્હી પોલીસની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા કમ્પ્લેન કરવામાં આવી છે અને આ કમ્પ્લેનના ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે દિલ્હી પોલીસની ટીમ ગઈકાલે સાંજે પણ arvind kejriwalના ઘરે ગઈ હતી અને આજે સવારે પણ દિલ્હી પોલીસના જે ક્રાઇમ બ્રાન્ચના એસીપી છે તેઓ પણ arvind kejriwalના ઘરે પહોંચ્યા છે. હાથમાં નોટિસ છે, પરંતુ arvind kejriwalના ઘરે તેમના માટે નો એન્ટ્રી છે. ગઈકાલે રાત્રે જ્યારે ટીમ પહોંચી હતી દિલ્હી પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ત્યારે પણ તેમને ઘરની અંદર ઘૂસવા દેવામાં નહોતા આવ્યા અને આજે સવારે જ્યારે ટીમ પહોંચી છે ત્યારે પણ તેમને ઘરમાં નથી ઘૂસવા દેવામાં આવી રહ્યા. દિલ્હી પોલીસની ટીમ ત્યાં રાહ જોઈ રહી છે. arvind kejriwal સાથે જે સિક્યોરિટી ગાર્ડ છે તેમના તેમની સાથે વાતચીત ચાલી રહી છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થાય છે કે શું હવે arvind kejriwalની ગિરફ્તારી થશે? કારણ કે arvind kejriwal સતત એવું કહેતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તેમની ગિરફ્તારી કરી શકે છે, કારણ કે પહેલાં જ મનીષ સિસોદિયા હોય કે સંજય સિંઘ હોય, આ લોકોને પહેલાં જ અરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. એ ઈડીનો મામલો છે અને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવો કેસ કરવામાં આવ્યો છે, જેમાં ઓપરેશન લોટસ ટુ તહેત જે આરોપ લગાવવામાં આવ્યા હતા કે આમ આદમી પાર્ટીના ધારાસભ્યને પચીસ કરોડ રૂપિયામાં તોડવામાં આવી રહ્યા છે, તો તેવામાં હવે arvind kejriwalની આજ શું થશે? કારણ કે arvind kejriwalની ધરપકડ થશે આખા મામલામાં તે પણ જોવાનું દિલચસ્પ રહેશે અને arvind kejriwal શું જવાબ આપે છે, કારણ કે આ જ્યારે તેમને પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે અમારી પાસે એવિડન્સ છે, અમારી પાસે ઓડિયો રેકોર્ડિંગ છે, અમારી પાસે વીડિયો રેકોર્ડિંગ છે, તો આ એવિડન્સ ક્યાં છે? અને જો એવિડન્સ છે તો ખરેખર ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે તેના માટે ઇલેક્શનમાં તેમને જવાબ આપવો પડે અથવા તો પછી જો arvind kejriwal અને તેમની ટીમ જુઠ્ઠું બોલી રહી છે તો તેમની મુસીબતનો અંત આવતો નહીં દેખાય, કારણ કે તેમને દિલ્લી પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ધરપકડ કરી શકે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.